નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 8 માર્ચના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આગોતરી ઉજવણી રૂપે અદાણી ફાઉન્ડેશન mundra દ્વારા 1000થી વધુ લખપતિ દીદીનું સન્માન કરાયું. mundra ખાતે અદાણી ફાઉન્ડેશને 1000થી વધુ લખપતિ દીદીનું સન્માન કરીને 8 માર્ચે આવતા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આગોતરી ઉજવણી કરી છે. અદાણી ફાઉન્ડેશન મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે અથાગ પ્રયાસ કરી રહ્યું છે. મહિલાઓને જરૂરી આધાર અને માર્ગદર્શન પૂરું પાડીને કૌશલ્ય વિકાસ તથા ઉદ્યોગ સાહસિકતાની તકો પૂરી પાડવામાં આવે છે. મહિલાઓની સામાજિક, આર્થિક સ્થિતિ તેમજ નાણાકીય સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવા માટે ફાઉન્ડેશન પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે લિંગ સમાનતાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરીને ફાઉન્ડેશને અદાણી સોલારમાં કામ કરતી 614થી વધુ મહિલાઓને પોખી હતી. વિવિધ પ્રકારની નોકરીઓ પ્રદાન કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ નોકરીઓમાં ટેકનિકલ, માનવ સંસાધન, પ્રોડક્શન અને એન્જિનિયરિંગ જેવા વિવિધ પ્રકારની જોબનો સમાવેશ થાય છે. ફાઉન્ડેશને 850થી વધુ મહિલાઓના કૌશલ્યમાં વધારો કરીને આત્મનિર્ભર બનવામાં મદદ કરી છે. મહિલા દિવસના મહત્વ અંગે અદાણી ફાઉન્ડેશન સીએસઆર વડા પંક્તિબેન શાહે લિંગ સમાનતાને આગળ વધારવા સમાજની સામૂહિક જવાબદારી પર ભાર મૂક્યો. ઉલ્લેખનીય છે કે લગભગ 3 દાયકાથી અદાણી ફાઉન્ડેશન તેના બટરફ્લાય ઇફેક્ટ ફ્રેમવર્કના ભાગરૂપે દેશભરમાં મહિલાઓ સશક્તિકરણ ક્ષેત્રે કાર્યરત છે. બાળપણથી લઈ વૃદ્ધાવસ્થા સુધી મહિલાઓના જીવન દરમિયાન ઉદ્ભવતી જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે આ ફ્રેમવર્કને ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ સમર્પિત પહેલ થકી ફાઉન્ડેશન દેશભરમાં 2 મિલિયનથી વધુ દીકરીઓ અને મહિલાઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.